તો મિત્રો, મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, કપડાં છે. હવે કેસા હે યાર. મિત્રો, આ છે અમારું બીજું ગોડાઉન, જે અમે કાલ સાઈડ ઉપર હતા એને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે ને? મજામાં ન હો તો યાર બધા મજામાં આવી જાવ, કેમ કે આપણે ઘણા સમય એટલે કે એકાદ મહિનો જેવું થઈ ગયું છે અને આપણે વિડીયો નહોતો બનાવ્યો, તો આજ બનાવી નાખો. અને હું ત્યાં કહું, આજ સુરત આવેલો છું, એટલે હું સુરત એક મહિના દિવસ આવી ગયો, એટલે ટાઈમ ના રહેતો એટલે વિડીયો બનાવતો નહીં. અને અત્યારે હું જે કામ કરું ને આ આપણી ઓફિસ છે, જેમાં આપણે જો આ લાઇટ ફિટિંગનું ને એવું જ કરીએ છીએ. આપણે આવ્યો છે લાઇટ ફિટિંગમાં. આપણી નાની અમથી ઓફિસ છે અને આ પાછળ ગોડાઉન છે, જેમાં આપણે બધો સામાન પડ્યો રહે છે, એવું બધું છે. અને હવે આપણા વિડીયો આવતા રહે છે, પણ થોડાક ટાઈમ લાગી જાય. અને આ વિડીયો તે મેં અત્યારે રાતે શરૂ કર્યો છે. નાઇટ છે અહીંયા, જુઓ તમે આગળ. અને આપણે ઘણા સમયથી વિડીયો નહોતો બનાવ્યો એટલે બધાને દિલથી સોરી. અને આ આપણો બધો સામાન અહીંયા પડ્યો છે, હુવાનું ગોદડા આવા, પછી આ બેગ છે, એમાં બધું આપણો સામાન પડ્યો છે થોડો થોડો. આ જેવી તેવી આપણી કંઈક ઓફિસ છે. તો આપણે બધા છે ને, હું એકલો નથી, મારી હારે છે એક ભાઈબંધ, એ નીચે ગયેલો છે, એ આગળ આવે એટલે એની પણ મુલાકાત કરાવું તમને બધાને. અને હવે ટૂંક સમયની અંદર આપણે વિડીયો રેગ્યુલરની શક્યતા રાખશું. જો કે આપણે બનાવી તો નથી શકતા, ટાઈમ જ નથી રહેતો, તો આપણે થોડો ઘણો વિડીયો બનાવવા માટે ટાઈમને એવું કાઢી નાખશું. અને બીજા નંબરમાં કે આપણે એવું લાગે તો કંઈક એડજસ્ટ કરશું અને પછી આપણે પાછા કંઈક વિડીયો બનાવવાનું શરૂ કરી દેવું. અને અહીંયા છે ને આ કાચ છે, આ કાચમાં હું જે વિડીયો ઉતારું ને એ બધું એમાં દેખાય છે. બાકી તો બધા એને હશે તો બધા મજામાં ને. તો જો મિત્રો, આ છે ને પાછળનો સામાન છે અમારે બધો લાઇટ ફિટિંગનું. પછી હાથે જો જમવાનું અમે હાથે બનાવીએ એટલે આ બધું ઠામડાને એવું પડ્યું છે, આ બધો સામાન છે આ બાજુ. અને આણપાની સાઈડ અમે જે રહી એ સાઈડ આવી ગઈ. આ બાજુ અમારે રહેવાનું ને એ, જો કે આપણે દિવસે તો કામે વયા જઈએ એટલે આપણે કાંઈ ટેન્શન હોય નહીં. બાકી તો જો કંઈક આવી છે મસ્ત મજાની. આ બે પંખા ઉપર ફરે, એક અહીંયા ફરે છે, એક આ એસી છે. એવી નાની નાની વસ્તુ છે આપણી કોમન કહેવાય. અને આપણે પાછું શરૂ કરી દીધું છે એટલે હવે આપણે ટૂંક સમયની અંદર આપણા વિડીયો રેગ્યુલર થઈ જાય, પણ થોડીક વાર લાગશે. અને હા મિત્રો, હું સુરતમાં સુદામા ચોક મોટા વરાછામાં રહું છું. તો આ બાજુ કોઈ હોય મોટા વરાછામાં તો કોન્ટેક્ટ કરજો. આપણે મોટા વરાછામાં જ રહીએ છીએ અને સુદામા ચોક છે ત્યાં જ રહીએ છીએ. તમે કોમેન્ટ કરીને તમે બધા કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, મારો ફ્રેન્ડ આવી ગયો છે, જુઓ, એને ફોન શરૂ છે, ફોન આગળ મૂકે પછી તમને મુલાકાત કરાવું. તો મિત્રો, મારો ફ્રેન્ડ જો અહીંયા બેઠો છે.
કંઈક તો બોલો ભાઈ.
હાય.
બસ એટલું જ તે?
હું બોલું?
હજી ભાઈ નવા નવા છે એટલે થોડીક બોલવામાં તકલીફ પડશે, પણ રહેતા રહેતા બધું આવડી જાય નહીં.
હા, એ તો ભાઈ આવડી જાય ને, કોઈ શીખીને આવ્યું.
તો એ ભાઈનું કહેવાનું એમ છે કે કોઈ શીખીને આવ્યું એટલે આપણે એને આપણે હારે રહે એટલે આપણે એને શીખવાડી દેવું કા.
હા.
તો હવે તમને થોડી વાર પછી આગળ એને થોડીક વાતચીત કરાવું, પછી પાછા મળીએ આપણે. તો ફાઇનલી મિત્રો, આપણે મસ્ત મજાની પથારી પણ કરી નાખી છે. જો, આપણે પથારી થઈ ગઈ છે અને હજી અમારો ઓલા ભાઈને તો ફોન બંધ જ નથી થયો. આમ જો, એને હજી ફોન ચાલુ જ છે. અને આપણે અહીંયા મસ્ત મજાના બહાર થોડી વાર ફરવા આવી ગયા છીએ. જો, અત્યારે નાઇટમાં બહારનો નજારો જોવાની બહુ એટલે બહુ મજા આવે છે. પણ અત્યારે રાતના વાગી રહ્યા છે 12 અને હવે આપણને થોડી થોડી નીંદર આવે છે, તો આપણે સુવાની તૈયારી કરી નાખીએ. મિત્રો, રાતના વાગી ગયા છે 12 અને હવે મને પણ નીંદર આવે છે અને આ ભાઈને તો હજી ફોન ચાલુ ને ચાલુ જ છે, એ કાંઈ ફોન મૂકે એમ નથી. તો આપણે તમને બધાને મળશું પાછા સવારમાં. તો બધાને ત્યાં સુધી ગુડ નાઇટ.
ગુડ મોર્નિંગ મિત્રો, તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને હજી હું જાગ્યો જ છું. અને અમારે જે આ ભાઈ સૂતા છે અહીંયા. મસ્ત મજાની સવાર પણ થઈ ગઈ અને હું હજી જાગ્યો છું. બ્રશ ને એવું કરીને પછી આપણે પાછા મળીએ તમને. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, મોઢું ધોઈ નાખ્યું છે અને સૂર્યનારાયણ પણ ઉગી ગયા છે અત્યારમાં. આપણે હજી નાસ્તો બાકી છે, કપડાં ચેન્જ કરવાના છે, તો કપડાં ચેન્જ કરીને હું તમને મળું પાછો. તો મિત્રો, મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, કપડાં ચેન્જ કરી નાખ્યા અને અમારે જે આ ભાઈને તો બ્રશ બાકી છે, નાવાનું બધું બાકી છે. અને હું બેસી ગયો છું નાસ્તો કરવા. દેહમાંથી આવેલી હુકડી છે, મસ્તીની શુદ્ધ ઘીમાં બનાવેલી. હું પહેલાં નાસ્તો કરી લઉં, પછી તમને મળું. મજાનો નાસ્તો કરી લીધો અને હું તૈયાર થઈ ગયો છું. કાચમાં મોઢું નહીં દેખાય, એક નાનો આમ તો કાચ છે. હું તમને મોઢું કાચમાં બતાવું, દેખાય ને? હા, દેખાણું પણ ન મજા આવતી. નાનો આમ તો કાચ છે ને એટલે. બાકી આપણે મોટો કાચ લેવું ત્યારે આખું એમાં બતાવીશ. અને આ મિત્રો, સૂર્યનારાયણ ઉગી ગયા છે મસ્ત મજાના. જો, હવે નજારો મેં તમને બતાવ્યો.
મિત્રો, હું ગાડી ટુ વ્હીલમાં જાઉં ને તો તમને બધાને મસ્ત મજાનો નજારાનો આનંદ કરાવું અને જો ફોર વ્હીલમાં જવાનું થાય તોય આનંદ કરાવું, દેખાડીશ તમને કે અહીંયા સુરતમાં કેવી લાઈફ, મજા આવી જાય જીવવાની.
મિત્રો, અમે પહોંચી ગયા છીએ કામ ઉપર અને આ અમારું કામ છે અને આ રૂમ છે કંઈક. અહીંયા આગળ અમારું કામ ચાલે છે, હું તમને બતાવું આગળ. મિત્રો, અમે છે ને ચોથા પાંચમા માળે છીએ અને કંઈક આ રીતનો માળ છે અને આ રૂમ છે, હું તમને બતાવું. આ ક્લાસરૂમ છે અને આ અમારું કામ વાયરિંગનું. આમાં અમારે વાયરિંગ એવું કરવાનું હોય. આ બાજુ કામ ચાલુ છે, એ આપ નથી, બીજાનું છે. અને હું તમને આગળ આગળ બીજું બીજું નવું નવું ઘણું બતાવીશ. અત્યારે હું આ કેબલ પકડીને ઊભો છું. અહીંયા અંદર અમારે ફિટિંગ ચાલે છે અને આ નીચે કેટલો કહું, 5થી 7 માળ નીચે છે અને અમે વાયરિંગ કરીએ છીએ અત્યારે. આ પૂરી બિલ્ડિંગમાં મેન વાયર આપી છે એ. તો તમે બધા કન્ટિન્યુ રહેજો, હું તમને આગળ આગળ હજી ઘણું બતાવીશ. આ તો એ શરૂઆત છે. તો મિત્રો, અહીંયા છે ને આ એક ક્લાસરૂમ તૈયાર થઈ ગયેલો છે અને આમાં ખાલી હવે લાઇટ ફિટિંગ બાકી છે. આમાં બધી લાઇટ ફિટિંગ હજી બાકી છે. આમાં ફોકસ થઈ જાય છે. અને અહીંયાથી કેવો મસ્ત મજાનો નજારો જોવા મળી જાય તમને, મસ્ત છે બધું. અને જુઓ, અને અહીંયા મહાદેવનું મંદિર છે, અહીંયા બિલ્ડિંગ છે, સ્કૂલ છે. આ મસ્તનું લોકેશન ઉપર સ્કૂલ બનેલી છે. આ કન્સીલ્સ, આ પાઇપિંગ અહીંયાથી અહીંયા લગીને જાય છે. પછી એક પાઇપ અહીંથી ઉપર અહીંયા આવે આમાં, અને અહીંયા પણ પાઇપિંગ આવે. આ બધું નતનું કરવાનું હોય આમાં. આ ઉપરનો માળ જો અમે તમને બતાવ્યો હતો. પછી આ વાયરિંગ નીકળી ગયું છે લાઇટનું. અને અત્યારે છે ને, અત્યારે આ કમસે કમ 10:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને હું કમસે કમ 4થી 5 વખત 5થી 7 માળ ઉતર્યો ને ચડ્યો છું. થાકી ગયા હવે. તો મિત્રો, મસ્ત મજાનું જમી લીધું અને અમારા ભાઈ જો અહીંયા વાયરિંગ કરે છે આ બોર્ડનું. તો મિત્રો, અહીંથી કેવો મસ્ત મજાનો સુંદર મજાનો નજારો આવે છે સ્કૂલનો. તમે જો, હજી તો બની રહી છે. આ સ્કૂલ બની રહીને પછી તમને પાસે એક વખત મુલાકાત કરાવું. જો તો મિત્રો, મેં મારા ફ્રેન્ડને કીધું પાણી લેતા, એ લાવ્યો. આમ જો, આટલું બધું હોય ના હોય. शाम 5 बजे का नज़ारा आप देखो यहाँ पे कैसा है यार। यहाँ पवन अच्छा आ रहा है, यहाँ मज़ा ही मज़ा है यार। यहाँ हवा मस्त चल रही है ना, तो मज़ा ही आ रहा है। આજે અમે છે ને કાંઈ કરતા કાંઈ કામ ધંધો જ ન કર્યો. જો આ ટ્યુબલાઇટું છે, એ અહીંયા ટ્યુબલાઇટ ઉપર મારી છે. ખાલી આખા દિવસની 14 ટ્યુબલાઇટ મારી છે, બાકી કાંઈ કામ ધંધો નથી કર્યો. અને આ થાવ એટલે હાવ આટા મારી મારીને થાકી ગયા, નકરા આટા જ માર્યા છે. અહીંયા કામ પૂરું થઈ ગયું છે ને હવે અહીંથી જવાનું છે ઘરે, જવા નીકળવાનું. અને આ અમારું કામ હતું, આ ટ્યુબલાઇટો લગાવી. હવે અમે નીકળશું ઘરે જવા.